ગરીબોના બાળક કુપોષણથી પીડાય તો શું ફરક પડે છે? હવે વાત કરીએ ગુજરાતના ગરીબ બાળકોની, જે લોકો હાલ કુપોષણની હાલતમાં છે. ભારતભરમાં કુપોષણ નાબૂદ કરવા સરકારી યોજના છે, જેમાં કુપોષણ દૂર કરવા વિવિધ જોગવાઈઓ કાગળ પર તો છે, પરંતુ વાસ્તવિકતા શું છે? તો ગુજરાતના આંકડાઓ ચોંકાવનારા છે. સરકાર યોજનાઓ તો લાવે છે, પરંતુ જમીન પર શું હાલત છે? આપણે લોકસભામાંથી રજૂ કરાયેલા તાજેતરમાં આવેલા આંકડાઓ જોઈશું તો ખબર પડશે કે ગુજરાતમાં વિકાસનું ચક્ર ગરીબોના બાળકો સુધી કેટલું પહોંચ્યું છે. વિગતે વાત કરીએ, જ્યારે કોંગ્રેસની જનાક્રોશ યાત્રા અરવલ્લી જિલ્લામાં પહોંચી ત્યારે ત્યાંના નાના બાળકોએ અમિત ચાવડાને શું કહ્યું તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ચાલો આપણે વિકસિત ગુજરાતની વિકસિત વાતો કરીએ. તો શરૂઆત ગુજરાતના બાળકોથી કરવી પડે, કારણ કે તે જ ગુજરાતનું આવનારું ભવિષ્ય છે. ગુજરાતના બાળકો કુપોષણથી પીડાઈ રહ્યા છે, જેની સામે સરકારે યોજના તો લાગુ કરી છે, પરંતુ તે યોજના જમીન પર કોના સુધી પહોંચી છે તે જોવાનું મહત્વનું છે. મધ્યાહન ભોજનની કેન્દ્ર સરકારની એક યોજના છે, જેમાં બાળકોને કુપોષણથી દૂર કરવા શાળામાં પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. તાજેતરમાં જ તેના આંકડા લોકસભામાં રજૂ થયા હતા, જેમાં ગુજરાતના આંકડાઓ જોઈએ તો તમને થશે કે આપણા ગુજરાતનો કેટલો વિકાસ થયો છે. લોકસભામાં રજૂ થયેલા આંકડાઓ મુજબ સમજીએ તો એ 0થી 5 વર્ષના બાળકોમાં 4માંથી 1 બાળક કુપોષણનો શિકાર છે, જેમાં ઓછું વજન, ઓછી હાઇટ વગેરેનો સમાવેશ થાય છે. સરકારે આંગણવાડી પોષણ અભિયાન પણ શરૂ કર્યું, પરંતુ શું હકીકતમાં તે યોગ્ય રીતે ચાલે છે? આ કુપોષિત બાળકોમાં મોટાભાગના બાળકો ગરીબો અને આદિવાસીઓના બાળકોનો સમાવેશ થાય છે, કારણ કે તે વિસ્તારોમાં સરકારી શાળાની હાલત જ કફોડી છે. પ્રાથમિક સુવિધાઓ તો હોતી જ નથી. રસોઈ માટે રસોડું નથી હોતું, રસોઈયા નથી હોતા, સ્વચ્છ પાણી નથી હોતું. તેના કારણે બાળકો શાળાએ આવવાનું ટાળે છે અને તેમના મજૂર માતા પિતા સાથે મજૂરીએ સાથે જવાનું પસંદ કરે છે. ખરેખરમાં શિક્ષણ અને કુપોષણની સ્તર સુધારવા બાળકોને શાળાએ લાવવા પૂરતા પ્રયત્નો કરવા જોઈએ. સાથે જ ફક્ત શાળાએ નહીં, પરંતુ ઘરે પણ બાળકોને પૌષ્ટિક આહાર મળવો જોઈએ. પરંતુ આર્થિક રીતે પછાત માણસો તે કરી શકતા નથી. આંગણવાડીમાં જ જો તે બાળકોને પૂરતું પોષણ મળી રહેશે તો આગળ તેની આવી સમસ્યાઓ નડતી નથી. પરંતુ હકીકતમાં આંગણવાડીથી જ તે બાળકો કુપોષણમાં કોઈને કોઈ સ્ટેન્ડર્ડમાં આવેલું જ હોય છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા જ્યારે અરવલ્લીના ગામડાઓમાં પહોંચી ત્યારે અમિત ચાવડાએ મધ્યાહન ભોજન માટે બાળકો સાથે સંવાદ કર્યો, ત્યારે બાળકોએ શું જવાબ આપ્યો તે સાંભળો.
સોમવારે શું હોય છે? જુદો જુદો દિવસ જુદું જુદું હોય. શું હોય? શું શું હોય છે?
બોલો બોલો, સોમવારે શું હોય? હે, દાળ ઢોકળી.
પછી મંગળવાર, બુધવાર, ફરી ગુરુવાર, શાક એકેય દાડો નહીં હાલતા? હે? ફરી પેલી લાપસી થૂલી જેવું હાલે છે એ નહીં હાલતા? કોઈ ગળ્યું કશું હાલતા નહીં? બધા છોકરા જમો છો? હે? તો શું ભાવે છે? શું સારું આપે છે કે નહીં બરોબર આપે? દાલ પાણી જેવી હાલે છે કે જાડી હાલે છે? જાડી હાલે. આ વાંચતા આવડે છે? હે? તો વાંચજો બરોબર હો, અને બધા ઘરે વંચાવજો. હાલ ચલો, આવજો. હવે તને પહેરાવી દઉં.
મધ્યાહન ભોજન યોજનામાં જોગવાઈ છે કે બાળકોને પૌષ્ટિક આહાર આપવાનો, પરંતુ બાળકોએ જણાવ્યું તેમ તેમને શાકભાજી આપવામાં જ નથી આવતી. મીઠાઈની જોગવાઈ ફરજિયાત નથી, પરંતુ ક્યારેક ક્યારેક આપવી જોઈએ, પરંતુ તે પણ આપવામાં નથી આવતી. ત્યારે સવાલ થાય છે કે આમની શું ભૂલ હશે? શું યોજનાઓ લાવવાથી જ સમસ્યાનું સમાધાન થઈ જાય છે? આ બાળકો શું રાજ્ય અને દેશનું ભવિષ્ય નથી? દિવસે દિવસે આર્થિક અસમાનતાની ખાઈ વધતી જાય છે, ત્યારે સરકારે આ મુદ્દે અચૂક ધ્યાન આપવાની જરૂર છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત કરતી ચેનલ તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.